ગુજરાતની સંસ્કાર સમૃદ્ધિમાં વધારો કરનાર જૂની સંસ્થાઓમાં ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળ વડોદરાનું નામ આદરભેર લેવામાં આવે છે. શિષ્ટ સાહિત્યના પ્રકાશન અને વિતરણનું કામ કરતી આ સંસ્થા તથા તેની ભગીની સંસ્થાઓએ ગુજરાતીઓને વધુ વાંચતા કરવા માટે મહત્વનું અને પાયાનું અને વ્યાપક કામ કર્યું છે. વર્ષ ઓગણીસો ચોવીસમાં તેની સ્થાપના થઈ હતી. શિક્ષણ અને તેમાં પૂરક બની રહેતા પુસ્તકાલયોના થઈ રહેલા વિસ્તરણ તેમજ દેશની આઝાદી માટેની ચેતનામાં થઈ રહેલા વધારાના સમયગાળામાં આ સ્થાપના થઈ હતી. એ સમયે કેટલીક શરાફી મંડળીઓ કામ કરતી હતી, પરંતુ પુસ્તકાલયોની આવી સહકારી મંડળી પ્રથમ હતી અને આ સુધી એકમાત્ર રહી છે. હાલમાં ગુજરાત પુસ્તકાલયનું શતાબ્દી વર્ષ ઉજવાઈ રહ્યું છે, ત્યારે G One News તરફથી વાંચનને પ્રોત્સાહન આપતી અનેરી સંસ્થા ગુજરાત પુસ્તકાલયને અભિનંદન પાઠવીએ છીએ.
આજે જે સો વર્ષ થઈ રહ્યા છે એ હું બહુ આનંદથી એનો અનુભવ કરીએ છીએ. ઘણા વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને ગુજરાતી બુક્સ લઈએ છીએ. ગુજરાતી ભાષાનો પણ એ વૈભવ છે. બધી એજના લોકો અહીંયાથી બુક્સ લેવા આવે છે. દરેક પ્રસંગના બુક મળે છે અહીંયા. અને આજના મોબાઈલ યુગમાં તો આ બુક્સની, વાંચનની ખૂબ જ જરૂર છે કે જ્યાં છોકરાઓ પણ મોબાઈલ લઈને જ બધું વાંચે છે, ત્યાં બુક્સ એ એક લાઇબ્રેરી કે બુક્સની જીવનમાં જે મહત્ત્વ છે એ આ સંસ્થામાંથી બધાને ખબર પડે છે કે આપણે વાંચનનું શું મહત્ત્વ છે, બુક્સનું શું મહત્ત્વ છે, સ્કૂલનું શું મહત્ત્વ છે. અને આ અનિવાર્ય એવું અંગ છે લાઈફમાં કે જેને માટે બુક્સ એક નાના છોકરા હોય તો બાળપણથી માંડીને વૃદ્ધાવસ્થા સુધી આ બુક બહુ જ ઉપયોગી છે અને આ સંસ્થાનો વધુને વધુ વિકાસ થાય, ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી અમારી શુભેચ્છા.
ફર્સ્ટ ટાઈમ આવી, પણ મને આ બુક એટલું બધું આ ગમ્યું આ સંસ્થામાં કે એટલી બધી સરસ સરસ ગુજરાતી બધી ચોપડીઓ છે કે મને એમ થાય કે આજના જે યંગસ્ટર્સ છે, જે બધા મોબાઈલમાંથી વાંચે છે, એના કરતાં એ લોકોએ આવી ચોપડીઓ લઈને વાંચવું જોઈએ. ખાસ કરીને એવું નથી કે ખાલી આમાં ધાર્મિક જ બુકો છે કે એવું છે, આમાં વોરેન બફેટ ને એ ટાઈપના લોકોની પણ બુકો છે, બરાક ઓબામા ને એ બધાની, તો એ પણ બધા યંગસ્ટર્સે વાંચવી બહુ જરૂરી હોય છે. તો એ લોકોને જેને ઇંગ્લિશ ના આવડતું હોય તો એ લોકો આ ગુજરાતી બુક્સ વાંચીને એ લોકો કરી શકે છે. એટલે આ આ સંસ્થામાંથી બધાએ બને એટલી બુક્સનું કલેક્શન કરવું જોઈએ. તો ઘરે મા બાપ જ જો કરશે તો એની મેળે છોકરાઓ પણ વાંચતા થઈ જશે. તો બધાએ બુક્સ લેવી જોઈએ. મેં પોતે અહીંયાથી ઘણી બધી અત્યારે બુક્સ ખરીદી કરી અને મને બહુ જ ગમ્યું આ આ સંસ્થા, એટલે મને એવું લાગ્યું કે જાણે કે જ્ઞાનની પરબ છે.
વાંચન ખૂબ જ જરૂરી છે. કોઈ પણ જાતનું હોય, ધાર્મિક હોય, આધ્યાત્મિક હોય કે પછી જનરલ નોલેજ હોય, પણ પુસ્તકો એ જીવન છે એકચ્યુઅલી આપણું. અને પુસ્તકો હંમેશા બધાએ વાંચવા જોઈએ. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક એ પુસ્તક વાંચવા જરૂરી છે.
શું કહેવા માંગશો?
સંસ્થાને સો વર્ષ પૂર્ણ થયા છે.
હવે આ સંસ્થામાં હું ઘણા વર્ષોથી આવું છું, કરીબ લગભગ ચાલીસેક વર્ષથી તો હું આની મુલાકાત લેતો જ રહેતો હોઉં છું. કોઈ પણ પ્રસંગ હોય, આનંદનો હોય કે કોઈ દુઃખનો પ્રસંગ હોય, અહીંથી મને જે જોઈએ એવા પુસ્તકો હંમેશા પ્રાપ્ત થતા જ હોય છે અને હું અહીંનો રેગ્યુલર કસ્ટમર જેવું છે.
ખાસ કરીને વાત કરીએ તો ચાલીસ વર્ષથી તમે સંસ્થામાં આવો છો.
હા, આવું છું.
ચાલીસ વર્ષ પહેલાં જે પુસ્તકની આપણે વાત કરતા હોય તો કેવા પ્રકારના પુસ્તકો પસંદ થતા હતા, અત્યારે કેવી રીતના?
હા, એ વખતે બી જે પુસ્તકો હતા એમાં હવે ખૂબ જ વધારો થઈ ગયો છે અને બહુ સારી રીતે બધા પુસ્તકો મળે છે. જ્યારે બી ડિસ્કાઉન્ટ વગેરે હોય તો મળતું જ રહેતું હોય છે અહીંયા.
યુવા પેઢી અત્યારે મોબાઈલ ડિજિટલ યુગમાં આવી ગયો છે.
હા, એ ડિજિટલ યુગ કરતાં પુસ્તકોનો યુગ વધારે સારો છે.
સન ઓગણીસો ચોવીસમાં સર સયાજીરાવ ગાયકવાડની પ્રેરણાથી મોતીભાઈ અમીને આ એક પુસ્તકોની સહકારી મંડળીની સ્થાપના કરી હતી અને એનો મુખ્ય ઉદ્દેશ એવો, મોતીભાઈ અમીનનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે મારું કામ જ્યાં અંધારું છે ત્યાં અજવાળું કરવાનું, સૂતેલાને બેઠા કરવાનું, બેઠેલાને ઊભા કરવાનું અને દોડતા કરવાનું. એમની પ્રેરણાથી આ પહેલાં ખાલી વડોદરા જિલ્લા પૂરતી જ હતી આ સહકારી મંડળી, પણ પછી રાજ્ય લેવલ પર અને અત્યારે સો વર્ષ પૂરા કર્યા છે અને એશિ આખા એશિયામાં પુસ્તકોની સહકારી મંડળી આ એક જ છે. કોઈ જગ્યાએ દૂધની સહકારી મંડળી હોય, ખાદી ગ્રામોદ્યોગ હોય, અનાજ કરિયાણાની હોય, પણ પુસ્તકોની જે સહકારી મંડળી હોય એ આખા એશિયામાં એક જ છે. અને બીજું કા બીજું કેવું છે કે ધારો કે તમે મોલમાં જાઓ, રિલાયન્સમાં જાઓ, ડીમાર્ટમાં જાઓ, ત્યાં આગળ કેવું દરેક વસ્તુ તમને મળી જ રહે. એવી રીતે આ પુસ્તકોનો મોલ હોય ને એવું દરેક પ્રકાશકના પુસ્તકો અમારે ત્યાં મળી રહે, ધાર્મિક પુસ્તકો મળી રહે, બાળકોના મળી રહે, નોવેલ મળી રહે, કોઈને એક્ઝામ આપવાની હોય એવા પુસ્તકો અહીંયા મળી રહે, કોઈ ધાર્મિક છે, કોઈના મરણ પાછળ આપવી હોય એવી સ્મરણાંજલિકાઓ હોય છે, સુંદર એવી દરેક વ્યક્તિને પોસાય એના બજેટ પ્રમાણે પુસ્તકો પણ અહીંયા મળી રહે છે. અને દરેક દરેક પ્રકાશનના હોય છે. ધારો કે આમ જોવા જોઈએ અને કહેવા જઈએ તો એક જાતનો પુસ્તકોનો મોલ. અને અમારી બીજી બે શાખાઓ છે, એક અમદાવાદમાં છે રિલીફ સિનેમા રોડ ઉપર અને મહેસાણામાં છે.